શ્રી ગણેશાય નમ મિત્રો આપ જઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માક્ષર માસના શુક્લ પક્ષની એકાદશી મોક્ષ આપનારી મોક્ષદા એકાદશી ક્યારે છે આ એકાદશીના મુહૂર્ત વિશે પારણ વિશે એકાદશીના મહાત્મય વિશે આજે ગીતાજી જયંતિ પણ ઉજવાશે એ ગીતા જયંતિના ઉત્સવ વિશે પણ જાણીશું પૂજન વિધિ વિશે અને ઉપાય પણ જો આપના વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્માને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમ બોલો જગદગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય મિત્રો એકાદશી એટલે અગિયારમી તિથિ જે મહિનામાં બે વખત આવે છે શુક્લ પક્ષ અને વધ પક્ષમાં બંને એકાદશીના સ્વામી કહીએ ઈષ્ટદેવ કહીએ ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની પૂજા થાય છે આ દિવસે ભગવાન નારાયણનું વિધિ વિધાનથી પૂજન કરીને એકાદશીનો ઉપવાસ કે વ્રત કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ તો કરી શકે છે સાથે સાથે અંતે મોક્ષપદ પણ વૈકુંઠ ધામની પ્રાપ્તિ પણ કરી શકે છે એમાંય ખાસ કરીને આ માક્ષર માસના શુક્લપક્ષની એકાદશી જેને મોક્ષદાય એકાદશી કહે છે નામ જ સાર્થક કરે છે કે મોક્ષ આપનારી એકાદશી છે આ દિવસ ખાસ એટલા માટે પણ છે આ તિથિ ખાસ એટલા માટે પણ છે કે આજે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીનો ઉપદેશ અર્જુનને કુરુક્ષેત્રના મેદાનમાં આપ્યો હતો અને કહ્યું હતું કે હે અર્જુન કર્મ ઉપર તારો અધિકાર છે ફલ ઉપર નહીં એ મહાન ઉપદેશ જે દિવસે દેવાણો તે આજની શુભ એકાદશી છે એટલા માટે એકાદશીનું વિશેષ મહત્ત્વ વર્ષની સર્વે એકાદશીમાં વધુ થઈ જાય છે સૌપ્રથમ આપણે જાણી લઈએ એકાદશીના મુહૂર્ત વિશે એકાદશી તિથિ ક્યારે આરંભ થાય છે માક્ષર માસના શુક્લ પક્ષની મોક્ષદા એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ ત્રીસ નવેમ્બર બે રવિવારના દિવસે રાત્રિના લગભગ સાડા વાગે જે આ તિથિ પૂર્ણ થાય છે પહેલી ડિસેમ્બર બે સોમવારના દિવસે સાંજે સાત વાગ્યાની આસપાસ એકાદશી હંમેશા ઉદયા તિથિ અનુસાર થાય છે માટે પહેલી ડિસેમ્બર બે હજાર પચીસ સોમવારના દિવસે આવ્રત રાખવાનું રહેશે એકાદશીનો ઉત્સવ મનાવવાનો રહેશે અને ગીતા જયંતિ પણ આજે જ મનાવાશે આ એકાદશીના પારણ વિશે પણ જાણી લઈએ એકાદશીના પારણા તારીખ બીજી ડિસેમ્બર બે હજાર પચીસ મંગળવારના દિવસે સવારે છ ને બાવન મિનિટથી લઈને નવ ને ત્રણ મિનિટની આસપાસ કરવાના રહેશે આજે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે ગીતાજીનો પાઠ કરવાથી સાંભળવાથી ભગવાન શ્રીકૃષ્ણની કૃપાથી જ્ઞાન અર્જિત થાય છે ગીતાજી તે જ્ઞાન આપનાર પુસ્તક છે જીવન કેવી રીતે જીવવું તે ભગવાન કૃષ્ણએ શીખવાડ્યું છે સાક્ષાત પ્રભુની વાણી છે જેનું પઠન પાઠન કરવાથી માનસિક શાંતિ અને આરોગ્યની પણ પ્રાપ્તિ થાય છે ચાહે શારીરિક હોય કે માનસિક હોય આજે વિષ્ણુ પુરાણનો પાઠ ભગવાન વિષ્ણુના મંત્ર જાપ ભગવાન શ્રી નારાયણના હજાર નામ વિષ્ણુ સહસ્ર નામ પાઠ કરી શકાય છે સાંભળી શકાય છે ભગવાન શ્રી નારાયણ અથવા તો શ્રી કૃષ્ણ ભગવાન જેને પણ આપણે ઈષ્ટ માનતા હોય ભગવાન નારાયણના જે સ્વરૂપ છે તેની પૂજા અર્ચના કરવી જોઈએ દુઃખ દરિદ્રતા દૂર થાય છે પાપોમાંથી મુક્તિ મળે છે મોક્ષપદની પ્રાપ્તિ થાય છે આજે પૂજન વિધિ વિશે પણ જાણી લઈએ જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે અથવા નથી કરવા માંગતા તેઓ પણ આજે ભગવાન નારાયણનું પૂજન કરે અથવા ગીતાજીનો પાઠ કરે સાંભળે ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે કહેવાય છે કે આજે ગીતાજીનું પૂજન પણ કરાય છે એટલે કે આપણે ગીતાજીનું પુસ્તક છે તેનું વિધિ વિધાનથી પૂજન કરીને તેને નિત્ય વાંચવા માટે આપણા પૂજા ઘરમાં રાખી શકીએ જયંતિના દિવસે કે એકાદશીના દિવસે એક ચોકી પાથરવી તેના ઉપર પીળું વસ્ત્ર પાથરવું ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ કે ચિત્ર સ્થાપિત કરવું ભગવાન શ્રી કૃષ્ણને ફલ મીઠાઈ પંચામૃત આદિ અર્પિત કરાય ધૂપ દીપ નૈવેદ્યથી પૂજન કરાય ભગવાન કૃષ્ણના મંત્ર જાપ કરી શકાય છે ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા તો ક્લીમ કૃષ્ણાય નમઃ અથવા તો શ્રી કૃષ્ણ શરણમ મમા શ્રી કૃષ્ણ વંદે જગદ્ગુરુ જે પણ મંત્ર આપણને આવડતો હોય તે મંત્રનો એકસો આઠ વાર જપ કરવો ઉત્તમ મનાય છે આજે ગીતાજીનો સંપૂર્ણ પાઠ પણ કરવો જોઈએ પરંતુ ન થાય તો માત્ર એક અધ્યાયનો પાઠ પણ કરવો ઉત્તમ મનાય છે ચાહે ગીતાજીનો અગિયારમો અધ્યાય કરીએ કે અઢારમો અધ્યાય કરીએ જેમાં સંપૂર્ણ સાર સમાયેલો છે ગીતાજીની આરતી કરવી કહેવાય છે કે નિયમિત ગીતાજીનો પાઠ કરવાથી મુક્તિ મોક્ષ અને શાંતિ પ્રદાન થાય છે જીવનની સમસ્યા તનાવમાંથી ઉલઝનમાંથી પણ મુક્તિ મળે છે કારણ કે ગીતાજીમાં જે જ્ઞાન આપ્યું છે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને તે જ્ઞાન આપણને જ આપ્યું છે એમ સમજવું એ ઉપદેશને દ્રઢતાથી નિત્ય પાઠ કરવાથી સાંભળવાથી મનમાં ઉદ્વેગ થતો નથી અને જે કાંઈ થાય છે તેમાં ઈશ્વરની લીલા દેખાય છે જેથી ચિંતા પણ થતી નથી અને ચિંતા નથી થતી તો મનમાં શાંતિ રહે છે એટલા માટે ગીતાજીનો પાઠ કરવો ઉત્તમ મનાય છે નિત્ય પાઠ થાય તો પણ ઉત્તમ એક શ્લોક થાય તો પણ ઉત્તમ આજના દિવસે ભગવાન નારાયણને પ્રિય એવા તુલસીજીનું પૂજન અવશ્ય કરવું જોઈએ તુલસીજીની સામે ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ એકાદશીના દિવસે તુલસીજી ભગવાન શ્રી કૃષ્ણને ભગવાન નારાયણના સ્વરૂપને અર્પણ કરવું તે પણ પાપમાંથી મોક્ષ આપનાર છે એટલા માટે તુલસી પૂજન કરીને પૂજા માટે તુલસી તોડાય છે પોતાના ઉપયોગ માટે નહીં એકાદશીનું વ્રત એવું છે કે બહેનો માસિક ધર્મમાં હોય કે ઘરમાં સૂતક પણ હોય તો પણ વ્રત કરી શકાય છે પૂજન પૂજન થતું નથી આ વ્રતના દિવસે પીપળાના વૃક્ષનું કરવું જોઈએ ગાય માતાને લીલું ઘાસ આપવું ઘરની બનાવેલી ગોળ અને રોટલી ખવડાવવી કીડિયારું પૂરવું મોક્ષદા એકાદશી પિતૃ તર્પણ કરવા માટે પણ ઉત્તમ છે પિતૃ નિમિત્તે પણ આજે કોઈ પણ દાન પુણ્ય કરી શકાય છે પિત્રોને પણ મોક્ષ પ્રાપ્ત થાય છે એવું કહેવાય છે અને જે કોઈ આ એકાદશીનું વ્રત કરે છે કથા સાંભળે છે ભગવાન શ્રી કૃષ્ણની ભગવાન નારાયણની પૂજા અર્ચના કરે છે તે મોક્ષના ભાગી બને છે આમાં એકાદશીનું ઘણું મહાત્મય છે મિત્રો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે બોલો જગત ગુરુ ભગવાન શ્રી કૃષ્ણની છે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા છે શ્રી કૃષ્ણ